ઓહો, અમારા બોખીરા વિસ્તારમાં ઝાઝા સમય પછી જોરદાર વરસાદની હિસાબે આખા બોખીરા હાઈવે ઉપર પાણી ભરાઈ ગયું છે. જોઈ લ્યો, ઓછામાં ઓછા પાંચ સાત વર્ષ પછી આવો વરસાદ થયો છે પાછો.
લાઈટ નહીં આવે હાંજ સુધી ચાર્જિંગ રાખી કાયમ આવી.
એવું હે?
ઓલી બાજુ બસ આવે, બસ આવે.
ટોપી ઓલી બાજુ. આ ગુંદી ગાંઠિયા વેચવા નીકળ્યા હું? આ ગુંદી ગાંઠિયા વેચવા નીકળ્યા?
હમણાં વા નાખી દીધી આઠ માન કમાટ આવી ગયું.
તું વિડિયો ઉતારમાં ચાચા.
તમારે કેવું પાણી આવ્યું?
પાણી અમારે આવી ગયું ઊંધે માથે ડોકી ડોકી.
આ મંદિરે વાટે એટલે મંદિરે બહુ જાય.
હે,
આ ઠાઠું અડધું ઇન્જિન ઉડી જાય એટલું નહીં પકડી.
ઓહો હોય, આ જોતો ખરી. હાલો, હવે હાચો ભાઈ,
આ ઢોળું લઈ નાખો ને ઊંઘી પડો હવે.
પાણી કેટલું પડશે?
બંધ થઈ ગઈ ને ભાઈ?
હા, શું છે બાલટી? જા જા આવું છે. જા, અમારા આવાસ વિસ્તારના માણસો પણ. આવાસમાં શું છે પોઝિશન? આમ આ આવી ગયા.
ટાયર જો, ટાયર કોનું ટાયર?
ઓ હોય, હવે આમ આપણે ભૂલ કરી, આમ જવાની જરૂર હતી.
ત્યાં તો જવાય નહીં સાહેબ, પછી પાછું ફાટી રહે એમ બરોબર છે. આ જો તો ગોઠણ ઉપર ગોઠણ ઉપર આવી ગયું.
આ જો બધી અમારા આવાસ વિસ્તારના માણસો બધાય,
કાર્ય કરતા બધે
આ કાર્યકર્તા બધાય જો અહીંયા આવાસ આવાસ યોજનામાંથી આ ઓલા એ વાસમાંથી ઓલા વાસમાં. હે, અરે આ બસ, અરે આગળ અમે ત્રણ ચાર વાર પીધા. ઓ, એ પાણી કેવું છે આવાસમાં? અંદર નથી ને? આ તો આગળ અંદર આવશે. ઓ હોય, ઓ આ જોઈ લ્યો તમે.
ઓય, આને જો ગાડી ગાડી ટાયર ડૂબી ગયું.
ઓહો હોય,
જો અત્યારે બધા ફરવા જ નીકળ્યું.
હવે છે ને.